વિદ્યાનગરને શિક્ષણ નગરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કેટલીક વાર જોઈએ છે કે વિદ્યાર્થીઓને અહીંયા ન્યાય અપાવવો સરકાર દ્વારા મુશ્કેલ પડી જાય છે. વાત કરીએ આજે આદિવાસી સ્ટુડન્ટોની કે જેઓ દ્વારા અહીંયા એડમિશન લેવામાં આવ્યું છે, પરંતુ તેઓને રહેવા કરવા માટે જે હોસ્ટેલ ફાળવવામાં આવી છે તે હોસ્ટેલનું અહીંયા નામો નિશાન જ નથી દેખાતું. આપ મારી પાછળ જે રીતે જોઈ રહ્યા છો તે રીતે અહીંયા ઘણી બધી સંખ્યામાં આદિવાસી સ્ટુડન્ટો અહીંયા ઉપસ્થિત છે અને તેઓનો પ્રશ્ન શું છે આપણે તે જાણવાની પ્રયત્ન કરીશું. જી અલ્પેશભાઈ, હાલમાં જે આદિવાસીઓ જે સ્ટુડન્ટો અહીંયા છે તેમના દ્વારા કયો પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો છે?
આ સરકાર જે રીતે વાત કરે છે કે આદિવાસી વિદ્યાર્થીઓ માટે અમે શિક્ષણનું કામ કરીએ, પણ આ સરકાર નિષ્ફળ ગઈ છે. મને એવું લાગે છે કે આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણ સરકાર આપવા જ નથી માંગતી. આ વલ્લભ વિદ્યાનગરમાં ટોટલ છ આદિવાસી હોસ્ટેલો હતી, જ્યાં આગળ જે ગરીબ વિદ્યાર્થી હોય અહીંયા એડમિશન મળે, એડમિશન મળ્યા બાદ એ વિદ્યાર્થીને હોસ્ટેલમાં રહેવા જમવા સાથેની સુવિધા મળે અને એ પણ એક સારું શિક્ષણ મેળવી અને સન્માનભેર જીવન જીવી શકે. છેલ્લા બે ત્રણ વર્ષથી આ સરકાર ધીરે ધીરે એમના અધિકારો ખતમ કરી રહી છે એવો સ્પષ્ટ હું દાવો કરું છું. કારણ કે એસટી હોસ્ટેલ બનાવવાના નામ પર જગ્યા ફળવાય, એ જગ્યા પર વિવાદ થાય, એનું પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવે, ચાર ચાર મહિના સુધી, પાંચ પાંચ મહિના સુધી પોલીસ પ્રોટેક્શન ના આપે ને કામ બંધ પડ્યું છે. બાબા સાહેબ આંબેડકર નામની હોસ્ટેલ છેલ્લા અઢી વર્ષથી માથાકૂટ ચાલે છે. ગઈ વખતે પણ આંદોલન થયું, અમે બધા હતા, મીડિયાના મિત્રો પણ હતા, ત્યારે ખાતરી આપવામાં આવી કે અમે જાહેરાત આપીએ છીએ. દસ દસ વાર જાહેરાત આપીને અમને બિલ્ડિંગ નથી મળતું. બસો ને નેવું વિદ્યાર્થીઓ ટોટલ એ હોસ્ટેલના આ વર્ષે નવા વિદ્યાર્થીઓને એડમિશન એ હોસ્ટેલમાં નથી મળ્યા, કારણ કે હોસ્ટેલ નથી. ઓનલાઈન બતાવે છે, એના કર્મચારીઓનો પગાર ચાલુ છે, પોર્ટલ પર હોસ્ટેલનું નામ ચાલુ છે, પણ એડમિશનના નામે મીંડું. તો કેમ? તો કે બિલ્ડિંગ નથી. આ સરકારની આ નીતિઓ સામે અમે વાત કરીએ છીએ કે સરકાર વાસ્તવમાં કરવા શું માંગે છે. અત્યારે નવું પોર્ટલ સરકારે ચાલુ કર્યું, ઓનલાઈન એડમિશન, ઘરે બેઠા એડમિશન. હવે કચ્છના છોકરાને, આ બાજુ દાહોદના છોકરાને, આ બાજુ ઝાલોદના છોકરાને, આ બાજુ ડાંગના છોકરાને અહીંયા એડમિશન મળ્યું ઓનલાઈનમાં. છોકરો બેગ અને થેલો ભરીને અહીં આવ્યો, બાબા સાહેબ આંબેડકરનું ઓનલાઈન હોસ્ટેલનું નામ જોયું અને આવીને દર દર આખા વિદ્યાનગરના દરવાજા ફરે છે, બિલ્ડિંગ ક્યાંય છે નહીં. ઓનલાઈન એડમિશન મળ્યું. અત્યારે પ્રાઇવેટ હોસ્ટેલમાં રહેવું હોય તો પચીસ હજાર ને પચાસ હજાર ભાડું હોય. આજે જમવાનું ફૂડ બિલ પચીસો પચીસો પાંચ પાંચ હજાર રૂપિયા મહિનાનું ફૂડ બિલ છે. તો આ ગરીબ વિદ્યાર્થી ક્યાંથી જાય? ના કોલેજમાં ભણવા જઈ શક્યો રહે છે, ના રહેવા માટે હોસ્ટેલ છે. સ્પષ્ટ છે, આજના દિવસે જો અમને આ નવા છોકરાઓ માટે બાબા સાહેબ આંબેડકર હોસ્ટેલની જગ્યા ક્યાં એનો નિર્ણય લેવામાં નહીં આવે તો અમે સરકારની સામે અમારા અધિકાર માટે, આ વિદ્યાર્થીઓના અધિકાર માટે અમે આ ઉપવાસ આંદોલન શરૂ કરીશું અને સરકારે જવાબ આપવો પડશે.
જે રીતે અહીંયા આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે કે કેટલાય સમયથી અહીંયા બાબા સાંબે બાબા આંબેડકરની જે રીતે હોસ્ટેલ બનાવવામાં આદિવાસીઓ માટે બનાવવામાં આવે છે તે નથી બની રહી. વાત કરીશું અહીંના Student સાથે. આપનું શું કહેવું છે કે આપ અહીંયા કેટલાક દૂરથી આવો છો? પહેલાં તો
અ, હું છોટાઉદેપુરથી આવું છું. અમારે એટલું જ કહેવું છે કે બે વર્ષથી હોસ્ટેલમાં બિલ્ડિંગના કારણે અત્યાર સુધીમાં એનો પ્રવેશ બંધ છે. હોસ્ટેલ બંધ નથી પણ પ્રવેશ બંધ કરવામાં આવેલ છે. તો જે પણ નવા છોકરાઓ આટલા ગામડાથી દૂરથી રહીને આજે ભણવા માટે અહીંયા આવે છે અને એ છોકરાઓ ભણવા માટે આવ્યા હોય અને એ પાછો બેગ લઈને પાછા ઘરે જતા રહે એ યોગ્ય પણ નથી. અને હા, અને બીજું કે અમારે અત્યારે તાત્કાલિક અમારે એ સમસ્યાનો હલ કરવો જોઈએ કે જેટલા પણ છોકરાને નવા એડમિશનો મળ્યા છે અને એ છોકરાને હવે ચાર પાંચ મહિના સુધી હોસ્ટેલ બનતા વાર લાગે ત્યાં સુધી તેનું શિક્ષણ બગાડીને તો રહેવાનું નથી. તો એ વિદ્યાર્થીઓને રહેવા માટે હમણાં તાત્કાલિક કોઈ પણ સગવડ કરી આપે. અને બીજું કે જે હોસ્ટેલ ચાલુ બતાવે છે, કર્મચારીઓ પણ પગાર લે છે અને કર્મચારીઓ બધા સંકળાયેલા છે, તો એમની પાસે કોઈ એવો લેટર પણ નથી. અમે અત્યારે વાત કરી, ત્યાં વાત કરી અમે અમદાવાદ, તો એ કોઈ લેટર પણ નથી એમની પાસે કે કેવી રીતે રાખવા તે. એ લોકો એમ કહે છે કે અમારી પાસે લેટરો છે, અમારી પાસે કાગળિયા છે, કે અમારી પાસે અમે તો ટેન્ડર માટે કેટલાય અમે દસ સાત વખત તો આપેલા છે એવું કહે છે. તેમ છતાં એમ.